હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavanaben Rathod. આજે બનાવીશું આપણે સીંગની ચીકી. તો ઘણી વખત ચીકી બનાવવા ટાઈમે અનેક પ્રોબ્લેમ થતા હોય છે. ઘણી વખત પાયો બરોબર ના બનતો હોય, કે સીંગની ચીકી વણવા ટાઈમે તૂટી જતી હોય, કે પછી સીંગની ચીકી એકબીજા સાથે ચોંટી જતી હોય. ફ્રેન્ડ્સ, આજે હું તમારી પાસે એવી નાની નાની ટિપ્સ શેર કરીશ. જો તમે ડબ્બો ભરી અને સીંગની ચીકી બનાવશો તો પણ એક પણ પીસ એકબીજા સાથે ચોંટશે નહીં અને પરફેક્ટ બજાર જેવી જ આ ચીકી તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ અને બધી ટીપ સાથે સીંગની ચીકી. તો ચીકી બનાવવા માટે અહીંયા મેં 1 કપ સિંગદાણા લીધેલા છે અને સાથે પોણો કપ ગોળ લીધેલો છે. આ પરફેક્ટ માપ સાથે આપણે ગોળ લીધેલો છે. જો તમારે ગોળનું પ્રમાણ વધારે રાખવું હોય તો 1 કપ સિંગદાણા સામે તમે આખો કપ ભરી અને ગોળ લઈ શકો છો. તો પહેલાં તો આપણે સિંગદાણા શેકી લેશું. સિંગદાણા શેકવા માટે ગેસ પર કઢાઈ મૂકેલી છે. બધા જ સિંગદાણા કઢાઈમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખીને સિંગદાણા શેકશું. તો આજ સુધી તમે સિંગદાણાની ચીકી અનેક વખત બનાવી હશે, પણ આજે સિંગદાણાની ચીકી બનાવશું એ માર્કેટ સ્ટાઇલ બનાવશું. તો બિલકુલ સ્કીપ કર્યા વગર વિડીયો પૂરેપૂરો જોજો. આપણા દરેક ઘરમાં ઉત્તરાયણ ઉપર જ ચીકી બનતી હોય છે, પણ ગોળ અને સિંગ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો તમે ગમે ત્યારે આ ગોળ અને સીંગની ચીકી બનાવી શકો છો અને શિયાળા દરમિયાન તો આ બધી વસ્તુ ખાસ ખાવી જોઈએ. તો અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે સિંગદાણા આપણા શેકાવા માંડ્યા છે અને ફૂટવા પણ માંડ્યા છે. સિંગદાણાનો કલર વધારે ડાર્ક ના થાય એ વાતનું ધ્યાન રાખી અને આપણે સિંગદાણા શેકવાના છે. તમે જોઈ શકો છો કે સિંગદાણા ફૂટે છે અને ઉપરથી ફોતરી એની મેળે અલગ થવા માંડી છે. તો અહીંયા સિંગદાણા શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગદાણા થોડા ઠંડા થવા દેશું. સિંગદાણા એક પ્લેટમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડા થઈ જાય. અહીંયા સિંગદાણા થોડા ઠંડા થઈ ગયા છે, તો હાથેથી આ રીતે ચોળશો એટલે બધી જ ફોતરી અલગ થઈ જશે. સિંગદાણા પરફેક્ટ શેકાયેલા હોય એટલે આ રીતે તરત જ ફોતરી અલગ થઈ જશે. તો આ રીતે બધા જ સિંગદાણામાંથી ફોતરી અલગ કરી લઉં છું. હાથેથી ચોળતા અહીંયા તમે જુઓ કે બધા જ સિંગદાણામાંથી ફોતરી અલગ થઈ ગઈ છે. હવે સિંગદાણામાંથી આપણે ફોતરીના જે ભાગ છે એ છૂટો કરવા માટે અહીંયા મેં એક મોટું વાસણ લીધેલું છે અને જે આપણે પૂરી કે ભજીયા તળવા માટે ઝારો લઈએ છીએ એ ઝારાનો ઉપયોગ કરવાનો. અને બધા જ સિંગદાણા આપણે આ રીતે ઝારામાં નાખી દઈશું.
અને તમે જુઓ કે માત્ર 1થી 2 સેકન્ડમાં જ બધા જ દાણામાંથી ફોતરી અલગ થઈ ગઈ છે અને એકદમ ચોખ્ખા દાણા તૈયાર થઈ ગયા છે. તો ચોખ્ખા દાણા આપણે એક પ્લેટમાં લઈ લેશું.
અહીંયા ફોતરી ઉતારેલા બધા જ દાણા પ્લેટમાં લઈ લીધા છે. આજે તમને એક એવી ટિપ્સ બતાવીશ કે તમારી ચીકી ક્યારેય પણ ટુકડા નહીં થાય. ઘણી વખત વણવા ટાઈમે ચીકી અલગ પડી જતી હોય છે, પણ આ ટિપ્સ ધ્યાનમાં રાખી અને ચીકી બનાવશો તો પરફેક્ટ બનશે. જેના માટે અહીંયા મેં મિક્સર જાર લીધેલું છે અને સિંગદાણા આપણે મિક્સર જારમાં લઈ લેશું. મિક્સરને એક જ વખત ચાલુ કરી અને બંધ કરી દેવાનું છે. આનો આપણે પાવડર નથી કરવાનો. એક વખત ચાલુ કરી અને તમે મિક્સર બંધ કરશો એટલે થોડા દાણા ક્રશ થઈ જશે. પરિણામે આપણી ચીકી વણવા ટાણે બિલકુલ અલગ નહીં પડે.
તો આ ટિપ્સ આજ સુધી તમને કોઈએ નહીં બતાવી હોય. અહીંયા તમે જુઓ કે એક જ વખત મિક્સર ચાલુ કરી અને તરત જ બંધ કરી દીધું છે. આપણા દાણા લગભગ મોસ્ટલી આખા છે, પણ થોડા જ દાણા ક્રશ થયેલા છે. તો આ રીતે તમે ચીકી બનાવશો એટલે તમારી ચીકી વણવા ટાઈમે બિલકુલ નહીં ફાટે. તો હવે આપણા શિંગદાણા તૈયાર છે. તો પાયો કરતાં પહેલાં આપણે પ્લેટફોર્મ થોડું ગ્રીસ કરી લેશું, જેના માટે તેલનો જ ઉપયોગ કરવાનો, ઘીનો ઉપયોગ નથી કરવાનો. તેલનો ઉપયોગ કરી અને તમે પ્લેટફોર્મ ગ્રીસ કરશો એટલે ચીકી ફટાફટ ઉથલી જશે. અને પ્લેટફોર્મ ગ્રીસ કરેલ સાથે આપણે એક સિક્રેટ વસ્તુ પણ લેવાના છીએ, જેથી ચીકી બિલકુલ એકબીજા સાથે ચોંટશે નહીં. તો અહીં આપણું પ્લેટફોર્મ ગ્રીસ કરી અને તૈયાર છે. ચીકીનો પાયો બનાવવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે. કડાઈમાં 1 ચમચી ઘી ઉમેરશું. ઘી ઉમેરવાથી ચીકી એકદમ સરસ સાઈની બનશે. અને તરત જ આપણે લીધેલો ગોળ પણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોળનો પાયો તૈયાર કરશું. આ સિવાય પણ તમારે કોઈ બીજી ચીકીનો વિડીયો જોવો હોય તો મને કમેન્ટમાં જણાવજો, જેથી આપણે એ ચીકી પણ બનાવવાનો પ્રયત્ન કરશું. અહીંયા થોડી વારમાં ગોળ ઓગળવા માંડ્યો છે. ગોળનો પાયો બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, નહીંતર પાયો એકદમ તરત લાલ થઈ જશે. અહીંયા ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. તો પાયો થયો છે કે નહીં એ ચેક કરવા માટે થોડું પાણી લેશું અને પાણીમાં 2-3 ડ્રોપ્સ આપણે તૈયાર કરેલા પાયાના ઉમેરશું. થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે ચેક કરશું. તો અહીંયા થોડી વાર પછી તમે જુઓ કે આપણો પાયો હજી કાચો છે. આ રીતના કરતાં તાર થાય છે. આ રીતે તાર ના થવો જોઈએ. પાયો હાથમાં લેતા ટુકડા થાય એ રીતે આપણે તૈયાર કરવાનો છે. તો આ પાયો હજી બરોબર તૈયાર થયેલો નથી.
ફરી પાયો ચેક કરશું. પાણીમાં ફરી આપણે 2-3 ડ્રોપ્સ લેશું અને થોડું ઠંડુ થવા દેશું. તો અહીંયા થોડી વાર પછી પાણીમાંથી તૈયાર કરેલો પાયો લેશું. તો અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતાં તરત જ કટ થઈ જાય છે. મીન્સ કે આપણો ચીકી માટેનો પાયો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે આ ચીકી ખાવામાં એકદમ સોફ્ટ બને એ માટે ચપટી જેટલું જ કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડા ઉમેરવાથી તમે જોઈ શકો છો કે ગોળ એકદમ લાઇટ થઈ ગયો છે. હવે જે આપણે થોડા ક્રશ કરી અને શિંગદાણા રાખેલા છે એ કડાઈમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા ચીકી માટેનું મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચીકી આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું. ચીકી એકબીજા સાથે ચોટે નહીં એ વસ્તુ છે કોર્નફ્લોર. અહીંયા હું કોર્નફ્લોરનો ઉપયોગ કરું છું, પણ જો તમે આ શિંગદાણાની ચીકી વ્રત કે ઉપવાસમાં ખાવા માટે ઉપયોગમાં લેવાના હોય તો આરારૂટનો ઉપયોગ કરી શકો છો. હવે ગ્રીસ કરેલા પ્લેટફોર્મ ઉપર થોડું આપણે કોર્નફ્લોર છાંટી દઈશું. બજારમાં મળતી ચીકીમાં એ લોકો આ ટિપ્સનો ઉપયોગ કરતા હોય છે, જેથી બજારની ચીકી એકબીજા સાથે બિલકુલ ચોંટતી નથી. હવે તૈયાર થયેલું ચીકીનું મિશ્રણ આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લેશું. અહીંયા વેલણ પણ મેં તેલથી ગ્રીસ કરીને રાખેલું છે. વેલણ ઉપર પણ થોડો કોર્નફ્લોર લગાવી દઈશું.
શોર્ટની થઈ જાય નહીં પણ આ.
થોડો કોર્નફ્લોર હાથે ચીકી પર છાંટી દઈશું અને વણી લેશું. આ રીતે ચીકી બને એટલી પાતળી વણી લેવાની. અહીંયા તમે જુઓ કે સીંગની ચીકી હું ગમે એટલી પાતળી વણું છું તો પણ ચીકી તૂટતી નથી. આ રીતે થોડા દાણા ક્રશ કરી અને તમે ચીકી બનાવશો તો ચીકી વણવા ટાઈમે બિલકુલ નહીં ફાટે કે નહીં તૂટે. તો તમે જોઈ શકો છો કે એકદમ પાતળી એવી સીંગની ચીકી વણાઈ ગઈ છે.
હવે આ ચીકી ગરમ છે ત્યાં જ આપણે કટ લગાવી લેશું. આ રીતે કટ લગાવી લેવાથી તમારે જેવા પીસ કરવા હશે એવા પીસ આરામથી થઈ શકશે. તમે અહીંયા ચીકીનો અવાજ સાંભળી શકો છો કે કટ કરતાં બિસ્કિટની જેમ અલગ થવા માંડી છે. અહીંયા ચીકી ઠંડી થઈ ગઈ છે અને પ્લેટફોર્મ પરથી અલગ પણ થઈ ગઈ છે. તો બધી જ ચીકી આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે ચીકી અવાજ સાંભળી શકો છો અને તમે જોઈ શકો છો કે આપણી ચીકી કેટલી ક્રિસ્પી તૈયાર થયેલી છે. આ રીતે ચીકી પ્લેટફોર્મ ઉપર લઈ અને તરત જ કટ લગાવી દેવાના, જેથી મનપસંદ શેપ તમે આપી શકો. તૈયાર છે સિંગની પરફેક્ટ ચીકી. આ એક સિક્રેટ રીતે જો તમે ચીકી બનાવશો તો તમારી ચીકી બિસ્કિટની જેમ તૂટશે. અહીંયા તમે જોઈ શકો છો કે ચીકીના એકદમ ફટાફટ ટુકડા થઈ જાય છે અને ખાવામાં એકદમ સોફ્ટ આ ચીકી તૈયાર થયેલી છે. અહીંયા તમે જુઓ કે આપણે ચીકી આ રીતના થપ્પી કરી લઉં છું તો પણ એક પણ ચીકી એકબીજા સાથે બિલકુલ ચોંટશે નહીં. તો આવી નાની નાની ટિપ્સ ફ્રેન્ડ્સ તમને આજ સુધી કોઈએ નહીં બતાવી હોય એટલી સરસ પરફેક્ટ રીતે આ ચીકી તૈયાર થયેલી છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને બધી જ ટિપ્સ સાથે બનેલી chikki ni recipe કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.